માહિતીનો સંગ્રહ. અર્થ: માહિતીનો સંગ્રહ એટલે વિવિધ સ્ત્રોતોમાંથી જરૂરી માહિતી એકત્ર કરવાની પ્રક્રિયા. આ પ્રક્રિયા પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય સ્ત્રોતોમાંથી થઈ શકે છે. લાઇબ્રેરી અને માહિતી વિજ્ઞાનમાં માહિતી સંગ્રહ એ એક વ્યવસ્થિત પ્રક્રિયા છે, જેનો હેતુ વપરાશકર્તાની જરૂરિયાતોને પૂરી કરવો છે. ઉદાહરણ તરીકે, લાઇબ્રેરી નવી પુસ્તકો ખરીદે છે. સંશોધક સર્વે, ઇન્ટરવ્યૂ કે પ્રશ્નાવલીથી ડેટા ભેગો કરે છે. ડિજિટલ લાઇબ્રેરી વિવિધ ડેટાબેઝમાંથી ઈ સ્ત્રોતો એકત્ર કરે છે. માહિતી સંગ્રહની પ્રક્રિયા. માહિતી એકત્ર કરવાની પ્રક્રિયા સામાન્ય રીતે નીચેના તબક્કામાંથી બને છે. અ જરૂરિયાતની ઓળખ. સૌ પ્રથમ વપરાશકર્તા કે સંશોધકને કઈ માહિતી જોઈએ છે તે સ્પષ્ટ કરવું પડે છે. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીને પરીક્ષાની તૈયારી માટે રેફરન્સ બુક જોઈએ છે. સ્ત્રોતોની ઓળખ. માહિતી ક્યાંથી મળશે તે નક્કી કરવું. પ્રાથમિક, જેમ કે સર્વેમાંથી, દ્વિતીય, જેમ કે જર્નલ્સમાંથી, તૃતીય, જેમ કે ડિરેક્ટરીમાંથી. સંગ્રહ. પસંદ કરેલા સ્ત્રોતમાંથી જરૂરી માહિતી ભેગી કરવામાં આવે છે. પરંપરાગત સ્વરૂપે લાઇબ્રેરીમાંથી પુસ્તકો, આધુનિક સ્વરૂપે ડેટાબેઝમાંથી ડાઉનલોડ કરવી. ચકાસણી. મળેલ માહિતીની ચોકસાઈ, વિશ્વસનીયતા અને સંબંધિતતા તપાસવામાં આવે છે. ગોઠવણી. એકત્રિત માહિતીને સરળ ઉપયોગ માટે ગોઠવવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ફાઇલમાં ડોક્યુમેન્ટ ગોઠવવું, ડિજિટલ ફોલ્ડરમાં સંગ્રહ કરવો. માહિતી સંગ્રહના ઉદ્દેશો કયા કયા છે? જ્ઞાન પ્રાપ્તિ, એટલે કે વ્યક્તિ કે સંસ્થાને નવા જ્ઞાનની ઉપલબ્ધિ થાય, તેમજ શૈક્ષણિક અભ્યાસ અને સંશોધન માટે મદદરૂપ થાય. વપરાશકર્તાની જરૂરિયાત પૂરી કરવી, જેમાં લાઇબ્રેરી કે ઇન્ફોર્મેશન સેન્ટરનો મુખ્ય હેતુ વપરાશકર્તાની જરૂરિયાતો મુજબ માહિતી પૂરી પાડવી છે. સંશોધન અને અભ્યાસ. સંશોધક માટે માહિતી સંગ્રહ અનિવાર્ય છે. હાઇપોથિસિસ ચકાસવા માટે, તુલના કરવા અને નવી શોધ કરવા માટે મદદરૂપ થઈ શકે છે. નિર્ણય પ્રક્રિયા. નીતિ ઘડતર, પ્રશાસન અને મેનેજમેન્ટમાં માહિતી આધારભૂત નિર્ણય લેવામાં મદદ કરે છે. ઉદાહરણ તરીકે, સરકાર યોજનાઓ બનાવવા માટે જનગણના ડેટા સંગ્રહે છે. આયોજન અને વિકાસ. શૈક્ષણિક સંસ્થા લાઇબ્રેરી અથવા સરકાર માટે આયોજન કરવા જરૂરી આધાર પૂરા પાડે છે. ઐતિહાસિક રેકોર્ડ જાળવવો. ભવિષ્યમાં સંદર્ભ માટે વર્તમાન માહિતી સાચવવી. ઉદાહરણ તરીકે, નેશનલ આર્કાઇવ. ભવિષ્યવાણી, એટલે કે હાલના ડેટાના આધારે ભવિષ્યના ટ્રેન્ડ્સ અને આવશ્યકતાઓની આગાહી કરી શકાય. ઉદાહરણ તરીકે, શિક્ષણ વિભાગ વિદ્યાર્થી નોંધણીનો ડેટા સંગ્રહે છે, જેથી આગામી વર્ષનું આયોજન કરી શકે. નિષ્કર્ષ. માહિતી સંગ્રહ એ એક વ્યવસ્થિત પ્રક્રિયા છે, જેમાં વપરાશકર્તાની જરૂરિયાત મુજબ વિવિધ સ્ત્રોતોમાંથી માહિતી એકત્ર કરવામાં આવે છે. તેના ઉદ્દેશો છે જ્ઞાનની પ્રાપ્તિ, સંશોધન, વપરાશકર્તાની જરૂરિયાત પૂરી કરવી, નિર્ણય પ્રક્રિયા, આયોજન, ઐતિહાસિક રેકોર્ડ જાળવવો અને ભવિષ્યમાં ઉપયોગ કરવો. Thank you.